અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી વડોદરા શહેરમાં ઠેર ઠેર સોસાયટીઓમાં કરવામાં આવી રહી છે વડોદરાના સંગમ ચાર રસ્તા પાસે આવેલ આવિષ્કાર સોસાયટીમાં આજ રોજ રામ મહોત્સવ નિમિત્તે સોસાયટીમાં પણ ઉજવણી કરવામાં આવી હતી મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા સાથે ફૂલોથી જય શ્રી રામ લખવામાં આવ્યું હતું આરતીમાં સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં જોડાયા હતા હરની બોટ દુર્ઘટનામાં જે બાળકોના મૃત્યુ થયા હતા તેઓ માટે બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું જ્યારે આખું ભારત વર્ષ રામય થયું ત્યારે અમારા આવિષ્કારવાલા સોસાયટીવાળા પાછળ ના રહે એટલે આખા આવિષ્કાર સોસાયટીવાલાએ કાલ રાતથી બે દિવસથી સતત મહેનતથી આ બધું શણગાર્યું ઘર ઘર જઈને દીવા આપ્યા બધું જ પ્રોગ્રામ કરવાનું એક ઠાણી જ લીધું હતું પણ આખા બરોડા અમે અમે લોકોએ મેસેજ પણ મોકલ્યું છે કે બધા બધાને જોઈ જોઈને પણ અમે લોકો શીખ્યા છે એ એવી જ રીતે અમે લોકો આવિષ્કાર સોસાયટીવાળા બધા જ પ્રોગ્રામ કરીએ છીએ અહીંયા નવરાત્રિ ગણેશ ઉત્સવ બધા જ ને અમે બધા જ આવિષ્કારવાસીઓ મારી આખી સોસાયટીવાળા અમને બધાને બહુ સપોર્ટ આપે છે બધા જ મળી જુલીને રહીએ છીએ એવું કહીએ ને તો ગોકુલધામ સોસાયટી જે ઉલ્ટા ચશ્મામાં આવે છે એવી રીતે અમારી આવિષ્કાર સોસાયટી છે જય જય શ્રી રામ જય રામ અમારી આવિષ્કાર સોસાયટી જે હરણીવારા શેરિંગ રોડ પર છે અને આજે રામધૂન એક કલાકની રાખી છે અને સાથે રામ શ્રીરામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ દિવસ નિમિત્તે અમે એમની રામધૂન અને એમની ભક્તિનું આયોજન કરેલું છે હરણીવારા હશે રિંગ રોડ પર આ મેસેજ આજનો એ છે કે ભાઈ શ્રીરામ ભગવાન જે દેશ પૂરા દેશના જે ભગવાન છે બરાબર છે અને આ શ્રીરામની અયોધ્યામાં જે સ્થાપના થઈ રહી છે એના નિમિત્તે અત્યાર સુધી ઓલમોસ્ટ પાંચસો વર્ષથી રાજકારણ એની પર થઈ રહ્યું છે પણ જે જે આપણા દેશના વડાપ્રધાન છે જેમને ખરેખર એક ઇમ્પોસિબલ કામકાર્ય ઇમ્પોસિબલ કામ એમને કરીને બતાવ્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠાનું એમનું આયોજન જે અત્યારે દેશના વડાપ્રધાન ત્યાં કરી રહ્યા છે એ ખરેખર ગૌરવપૂર્ણ કામ છે આશિષભાઈ ઠક્કર